નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રીછવાણીમાં એસ.ઓ.જી. પોલીસ અને આગેવાનો દ્વારા યુવાનોને નશામુક્ત થવા માર્ગદર્શન શિબિર યોજાઈ. પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના રીછવાણીમાં એસ.ઓ.જી. પોલીસ અને આગેવાનો દ્વારા યુવાનોને નશામુક્ત થવા માર્ગદર્શન શિબિર યોજાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દેશનું યુવાધન નશીલા પદાર્થોથી દૂર રહે અને શિક્ષણ મેળવે, પોતાની નામના મેળવે તેમજ સમાજ અને દેશનું નામ રોશન કરે તે માટે સમાજ કટિબદ્ધ છે એવો સંદેશ આપવામાં આવ્યો હતો. તેમજ જે યુવાધન નશાની ચંગુલમાં ફસાઈ ચૂક્યો છે તેવા યુવાનો માટે દેશમાં નશાનો વેપાર અને નશો કરનાર લોકોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. તેવામાં પંચમહાલ જિલ્લો જાણે નશો કરવા અને નશીલા પદાર્થો માટે હોટ ફેવરિટ બન્યું છે. જિલ્લામાં અવારનવાર ક્યાંક દારૂ તો ક્યાંક પોષડોડાની ખેપ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવે છે. દેશમાં નશાનો વેપાર અને નશો કરનાર લોકોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. તેવામાં પંચમહાલ જિલ્લો જાણે નશો કરવા અને નશીલા પદાર્થો માટે હોટ ફેવરિટ બન્યું છે. જિલ્લામાં અવારનવાર ક્યાંક દારૂ તો ક્યાંક પોષડોડાની ખેપ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવે છે. જો વાત કરવામાં આવે પંચમહાલમાં નશો કરવાવાળાની તો નવયુવાનોમાં નશો કરવાનો જાણે નવો ટ્રેન્ડ વ્યાપ્યો છે. નવયુવાનો વિવિધ પ્રકારના નશીલા પદાર્થો થકી નશો કરી પોતાનું કિંમતી જીવન બરબાદ કરી રહ્યા છે. ત્યારે આજે રીછવાણીમાં એસ.ઓ.જી. પોલીસ અને આગેવાનો દ્વારા યુવાનોને નશામુક્ત થવા માર્ગદર્શન શિબિર યોજાઈ હતી, જેમાં પંચમહાલ એસ.ઓ.જી. પોલીસ અધિકારીઓ સહિત ટીમ અને રીછવાણી ગામ ગ્રામ પંચાયતના સરપંચ જસવંતસિંહ પટેલિયા સહિત આગેવાનો અને મોટી સંખ્યામાં ગામના યુવાનો તેમજ વડીલોએ ભાગ લીધો હતો. જગદીશ રાઠવા, Manomanthan news, ghoghamba.